નમસ્કાર. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ પહેલની શરૂઆત કરવામાં આવી છે. સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ દરેક પાત્ર લાભાર્થી સુધી પહોંચે તે હેતુથી જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત આધાર કાર્ડ અપડેશન, ઈ કેવાયસી, બેંક ખાતાને આધાર સાથે લિંક કરવા અને પ્રધાનમંત્રી આવાસ યોજના, પીએમએવાય, પીએમ કિસાન, એમજીએનઆરઈજીએ, માતૃવંદના અને આઈસીડીએસ જેવી યોજનાઓના લાભ ગ્રામ્ય સ્તરે પાત્ર કુટુંબોને આપવા માટે વ્યાપક સર્વે હાથ ધરવામાં આવશે. આજે અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં આ અભિયાનનો શુભારંભ રાજ્યના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યો. આ અભિયાન દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોની ઓળખ અને યોજનાઓની પાત્રતા ચકાસીને તેમને સરકારી સહાયનો લાભ મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે.
જિલ્લા વહીવટીતંત્ર વતી જે ટીમ છે એમણે એક વિષય એવો નક્કી કરેલો કે આપણે સમગ્ર જિલ્લાના તમામે તમામ ગામના.
આ પહેલથી જિલ્લાના છેવાડાના લોકો સુધી વિકાસની મુખ્ય ધારા જોડાશે તેવી અપેક્ષા છે.
આજરોજ જિલ્લા વહીવટી તંત્ર અરવલ્લી તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યું છે. એમના લોન્ચ સંતૃપ્તિ અભિયાન તરીકે એ ઓળખવામાં આવશે અને એમનું લોન્ચ માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવે આવ્યું છે. આમાં અમે એક ઓનલાઈન ફોર્મ બનાવ્યું છે અને આખી પોપ્યુલેશનનું, આપણે જિલ્લાની જે સમગ્ર પોપ્યુલેશન છે એમનું સર્વે કરવામાં આવશે. એક ઓનલાઈન ફોર્મ છે જે જેટલા સર્વે કરનારા છે, એમાં સર્વે કરનારમાં અમારા આખા ગ્રામના જે ગ્રામ્ય લેવલનું સ્ટાફ છે, આંગણવાડી વર્કર છે, આશા વર્કર છે, તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી, ગ્રામ સેવક, આઈટીઆઈના અમુક વોલેન્ટિયર્સ છે, એ બધાને અમે ટ્રેનિંગ આપી દીધી છે ઓલરેડી. એ જે એપ છે એમના ડાઉનલોડ, એમની તાલીમ એમને અપાઈ ગઈ છે. એમાં એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે, જે કોઈના કોઈ યોજનાઓમાં રહી જાય છે, એમને હવે સરકાર એમના દ્વાર જઈને અને એમને ટાર્ગેટેડ આપનું અચીવમેન્ટ થાય એના માટે એક નાનકડું પ્રયાસ જિલ્લા વહીવટીતંત્ર તરફથી છે. આખી આપની લગભગ અગિયાર લાખની જે વસ્તી છે એમના દરેક કુટુંબના એમાં સર્વે કરવામાં આવશે. યોજનાઓની જ્યાં સુધી વાત છે, સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેટલી ફ્લેગશિપ સ્કીમ્સ છે મોટી મોટી, એમાં પીએમ સૂર્યઘર વીજળી યોજના હોય કે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ હોય કે સખી મંડળ એનઆરએલએમની હોય, બેન્કિંગની જે ઇન્સ્યોરન્સથી લગ્ની પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના છે, સુરક્ષા બીમા યોજના છે, એવી દરેક પીએમ કિસાન સન્માન નિધિની વાત હોય, રાશન કાર્ડની વાત હોય, આવકના મર્યાદા, આવકના દાખલા હોય અને મોટાભાગે જે આધાર કાર્ડથી રિલેટેડ જે પ્રશ્નો છે જેના કારણે બીજી યોજનાઓમાં પણ લોકોને તકલીફ પડે છે, એ બધા એમાં આવરી લેવામાં આવ્યું છે અને આ ફોર્મ દરેક ગામે ને માણસને આપી દીધું છે. મીડિયા સાથે અમે શેર કરશું. મારી મીડિયાના મિત્રોથી અપીલ રહેશે કે આપ લોકો એમની કવરેજ, એમના જે જાગૃતિ તે લોકો સુધી પહોંચાવો અને બીજું લોકો એમાં સહકાર આપે. આ કોઈનું નામ કાઢવા માટે નથી, લોકોનું કામ સમાવેશ નામ સમાવેશ કરવા માટે છે કે દરેક સ્કીમમાં એલિજિબલ લાભાર્થીઓને એમાં લાભ મળે. ધન્યવાદ.